તો આજે આપણે મારી ચેનલમાં TET TAT માટે મેથ્સના એમસીક્યુ લઈને આવી ગયા કે સંખ્યાના પ્રકારમાં એ કયા કયા પ્રકારના પૂછાઈ શકે છે, બરોબર? તો આજે આપણે ચાલુ કરીએ. દસ ક્વેશ્ચન લઈને આવ્યા. દસ તમે જોઈ લેજો, એટલા મોટા ભાગનું આવી જશે. સંખ્યાઓના પ્રકારમાં કયા કયા પ્રકારનું પૂછાઈ શકે છે, બરોબર? તો ચાલો ચાલુ કરીએ. કે પહેલો પ્રશ્ન છે કે પ્રાકૃતિક સંખ્યાઓના સમૂહ આમાં કયો? જીરો, એક, બે, ત્રણ, એક, બે, ત્રણ, ચાર, માઇનસ બે, માઇનસ એક, જીરો, એક, બે કે અનંત સુધી કે માઇનસ એક અને એક? તો અમે જવાબ શું આવે કહો? પ્રાકૃતિક સંખ્યા એટલે શું? પહેલાં તો કે પ્રાકૃતિક સંખ્યાનો સિમ્બોલ શું? તો પ્રાકૃતિક સંખ્યાનો સિમ્બોલ આવે એન, બરોબર? હવે એનમાં કઈ કઈ સામેલ થાય? આ ચારમાં ચારમાં કઈ કઈ સામેલ થાય? તો આનો જવાબ આવે બી જવાબ આવશે આનો, બરોબર? એક, બે, ત્રણ, ચાર એટલે કે એના એન કહેવાય. એન એનમાં કઈ કઈ આવે? તો એક, બે, ત્રણ, ચાર, એ ગમે તે આવી શકે, બરોબર? એનમાં પ્રાકૃતિક સંખ્યાઓને એમ આ આ જે છે એ એને શું કહેવાય? પૂર્ણ સંખ્યાઓ કહેવાય. આ જે આપણે સીમાં છે માઇનસ વાળી એને પૂર્ણાંક સંખ્યાઓ કહેવાય. અને આને કઈ ના કહેવાય, તો ખાલી બે કિંમત આપેલી ગમે તે સંખ્યાની, બરોબર? તો આમાં જવાબ આવશે બી, એક, બે, ત્રણ, ચાર એના પ્રાકૃતિક સંખ્યાઓનો સમૂહ કહેવામાં આવે છે. હવે આગળનો પ્રશ્ન કે પૂર્ણ સંખ્યાઓમાં કઈ સંખ્યાનો સમાવેશ થાય? પૂર્ણ સંખ્યાઓમાં કઈ સંખ્યાનો સમાવેશ થાય? જીરો, માઇનસ એક, એક ભાગ્યા બે કે એક ભાગ્યા ત્રણ? તો અમે કઈનો સમાવેશ થાય? જવાબ આવશે જીરો, બરોબર? તો તમને મેં કીધું કે પહેલાં આવે જવાબ તો આપણો આ આવશે એ જીરો, પણ મેં તમને પહેલાં કીધું કે એનમાં આપણે કે પ્રાકૃતિક સંખ્યાઓનો આપણે સમાવેશ કરીએ, એક, બે, ત્રણ, ચાર એ રીતે સમાવેશ કર્યો. તો પૂર્ણ સંખ્યાઓનો સિમ્બોલ શું? એને કયા વર્ષે દર્શાવે? તેના ડબલ્યુ વડે દર્શાવવામાં આવે, બરોબર? પૂર્ણ સંખ્યાઓ એટલે કે એમ ખાલી આપણે જીરો ઉમેરી દઈએ અને પછી આવે એક, બે, ત્રણ એ બધું સેમ. પ્રાકૃતિક સંખ્યાઓ એ સેમ જ આવે, ખાલી આમાં આગળ એક જીરો ઉમેરવાનો આવે, બરોબર? એટલે કે જીરો એ આમાં આમાં જવાબ આવે જીરો. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કે તો એક આવે, પણ સૌથી નાની પૂર્ણ સંખ્યા કે તો એ જીરો આવે, બરોબર? પૂર્ણ સંખ્યામાં જીરો ઉમેરી દો એટલે એ નહીં થઈ જાય. પ્રાકૃતિક સંખ્યામાં જીરો જીરો ઉમેરી દો એટલે પૂર્ણ સંખ્યાઓ થઈ જાય. હવે આગળનો પ્રશ્ન કે ધન અને ઋણ પૂર્ણાંકો સાથે મળીને શું બની જાય? ધન અને ઋણ પૂર્ણાંકો સાથે મળીને શું થાય? ધન મળે અને ઋણ પૂર્ણાંકો મળે તો કઈ સંખ્યાઓ થાય? તો તમને ખબર છે કે પ્રાકૃતિક સંખ્યાઓમાં આપણે તો ખાલી લીધી હતી કઈ કઈ?
પ્રાકૃતિક સંખ્યામાં આપણે લીધી હતી એક, બે એવી રીતે. પૂર્ણ સંખ્યામાં આગળ જીરો ઉમેરીને એક, બે, ત્રણ આવે. પરિમેય સંખ્યા એટલે શું આવે? તો પરિમેય સંખ્યા એટલે સંમેય સંખ્યા આવે, બરોબર? પરિમેયને સંમેય કહેવાય. એમાં માઇનસ આવે અને એ ભાગ્યા બીના ફોર્મમાં આવે, બરોબર? પૂર્ણાંક સંખ્યાઓ એ મને ધન અને ઋણ પૂર્ણાંકો બંને ઉમેરી દઈએ એટલે એ થઈ જાય. આ તો આવે જ પૂર્ણ સંખ્યામાં જીરો આટલા સુધી આવી જાય આપણે, બરોબર? પણ એમાં હવે અહીંયાથી માઇનસ વાળા આપણે મૂકી દઈએ, માઇનસ એક, માઇનસ બે એ રીતે મૂકી દઈએ તે ધન અને ઋણ પૂર્ણાંકો સાથે મળીને જાય. તો આનો જવાબ આવશે સી, પૂર્ણાંક સંખ્યાઓ, બરોબર? ત્રીજામાં સી જવાબ આવશે, પૂર્ણાંક સંખ્યાઓ જવાબ આનો આવે. હવે ચોથો પ્રશ્ન કે પરિમેય સંખ્યાનો અર્થ શું? તો મેં આને પહેલાં તમને સમજાવ્યું કે પરિમેય એટલે શું? તો સંમેય સંખ્યાઓ. સંમેય સંખ્યાઓના દર્શાવવા માટે આવે ક્યુ. મેં તમને આગળ કીધું કે પૂર્ણાંક સંખ્યાઓ કે ધન પૂર્ણાંક અને ઋણ પૂર્ણાંક મળીને પૂર્ણાંક સંખ્યાઓ બનાવે. પૂર્ણાંક સંખ્યાઓ માટે ઝેડ વપરાય, આના માટે ક્યુ વપરાય, બરોબર? સંમેય સંખ્યા માટે ક્યુ. તો અહીંયા એ બાય બીના ફોર્મમાં જે લખી શકાય આપણે એ બધી સંમેય સંખ્યાઓ કહેવાય. એ બાય બીના ફોર્મમાં સ્વરૂપમાં લખી શકાય. ઉપર પહેલું અહીંયા જોજો ન લખેલો એટલે એ જવાબ નહીં આવે. માત્ર ધન સંખ્યા એવું ના હોય, ઋણ અહીં આવે, માત્ર દશાંશ સંખ્યા એવું કંઈ ના હોય. આમાં જવાબ આવશે આપણે ચોથામાં બી જવાબ આવશે, બરોબર? એ બાય બીના સ્વરૂપમાં જે સંખ્યાઓ લખી શકાય એ બધી પરિમેય સંખ્યા, અને પરિમેય એટલે કે સંમેય સંખ્યાઓ એને કહેવામાં આવે છે, બરોબર? હવે આવ્યો આપણો પાંચમો પ્રશ્ન કે નીચેનામાંથી કઈ સંખ્યા અપરિમેય? અપરિમેય એટલે કે અસંમેય સંખ્યા કહેવાય, બરોબર? અસંમેય સંખ્યા, અસંમેય સંખ્યા કઈ સમય? ચાર ભાગ્યા સાત, જીરો પોઈન્ટ પચીસ, વર્ગમૂળમાં બે કે ત્રણ? ચાર બાય સાત, મેં આગળ તમને શીખવાડ્યું કે ચાર બાય સાત તો એ એ બાય બીના ફોર્મમાં એવી છે એટલે એ તો સંમેય સંખ્યા થઈ ગઈ, બરોબર? જીરો પોઈન્ટ પચીસને તમે પચીસ લખીને પાછળ સો લખી દો, બરોબર? તો એ વન બાય ફોર થઈ જાય. તો આ એ બાય બીના ફોર્મમાં છે. ત્રણ તો પહેલાં ધન પૂર્ણાંક એટલે પરિમેય આવે જ નહીં, તો આ રૂટ ટુ આવે એમાં જવાબ, બરોબર? આમાં જવાબ આવશે રૂટ ટુ જવાબ આવશે આમાં રૂટ ટુ. રૂટ ટુને તમે એનું વર્ગમૂળ ના કાઢી શકો એટલે અપરિમેય સંખ્યા. તો અપ અસમય સંખ્યા એટલે શું? તો હું તમને સમજાવી દઉં કે અસમય સંખ્યા એટલે શું. અસમય સંખ્યામાં તો પહેલે આપણે એક આવે પાઈ, પછી લોગ ઈનો ઈ, પછી જેનું આપણે વર્ગમૂળ ના કાઢી શકતા, ધારો કે વર્ગ ટુ અંડર રૂટ થ્રી એ રીતે આવે, પછી અંડર રૂટ ફાઇવ, અને ધારો કે પચીસનું વર્ગમૂળ ના નીકળે પણ પચીસનું ઘન ના નીકળે, બરાબર? તો અહીં ઘન લખી દે તો એ આવે. આ બધી અસમય સંખ્યાઓ થઈ ગઈ. તો આ બધી અસમય સંખ્યા અપરિમેય સંખ્યામાં આવી જાય, બરોબર? હવે છઠ્ઠો પ્રશ્ન, એક, બે, ત્રણ, ચાર, પાંચ જેવી સંખ્યાઓને શું કહેવાય? પૂર્ણાંક સંખ્યાઓ કહેવાય, પરિમેય સંખ્યા કહેવાય, પ્રાકૃતિક સંખ્યા કહેવાય, અપરિમેય સંખ્યા. આ તો પહેલાં જ આવડી જ જવું જોઈએ આ પ્રશ્ન. પૂર્ણાંક સંખ્યાઓ જોઈતી હોય તો પહેલાં જીરો ઉમેરવો પડે, બરાબર. પરિમેય સંખ્યા તો સહજ, પણ પરિમેયમાં બીજી સંખ્યાઓ આવી શકે, પરિમેય સંખ્યાઓમાં બીજી સંખ્યાઓ આવી શકે. એના માટે તમે મારો આગળનો વિડીયો જોઈ લેજો કે ટેટ ટેટ માટેના જે સંખ્યાઓનો પ્રકાર એમાં મેં સમજાવેલું છે, બરાબર. પ્રાકૃતિક સંખ્યાઓ જ આવે, આનો જવાબ આવે એક, બે, ત્રણ, ચાર એ પ્રાકૃતિક સંખ્યાઓ. અપરિમેય મેં તમને આગળના લેક્ચરમાં શીખવાડેલું છે, બરાબર. હવે સાતમો પ્રશ્ન કે નીચેનામાંથી કઈ સંખ્યા પૂર્ણ સંખ્યા નથી? આમાં પૂર્ણ સંખ્યા કઈ નથી? આ તો કન્ફ્યુઝ કરે એવું તો જીરો તો પૂર્ણ છે, આઠ પૂર્ણ જ છે, કારણ કે જીરોથી ચાલુ થાય એક બે એવી રીતે આગળ જતા આઠ આવે, પંદરે આવે, તો આનો જવાબ આવે ડી, માઇનસ ટુ પૂર્ણ સંખ્યાઓમાં આવતી નથી, બરાબર. એ પૂર્ણાંક સંખ્યાઓનું આવે છે. હવે આગળનો પ્રશ્ન આઠમો, તો પાઈ એ કયા પ્રકારની સંખ્યા આવે? મેં આગળ તમને શીખવાડ્યું, પરિમેય, અપરિમેય, પ્રાકૃતિક, પૂર્ણ. તો પાઈ એ અપરિમેય સંખ્યા. એની જોડે આ લોગી પણ યાદ રાખવાનું, આપણે કહીએ અસમ્ય અથવા અપરિમેય સંખ્યા છે. હવે નવમો પ્રશ્ન કે પૂર્ણાંક સમૂહમાં કયો સમાવેશ થાય? નીચેમાં કોનો પૂર્ણાંકમાં કોનો થાય એ મેં તમને અત્યારે જ આગળ સમજાવ્યું. ધન અને ઋણ પૂર્ણ સંખ્યાઓ તથા જીરો, માત્ર ધન સંખ્યાઓ, માત્ર જીરોથી વધુ કે માત્ર એક અને માઇનસ એક. આ મેં તમને આગળ સમજાવી દીધું, એટલે આમાં બહુ સમજાવવાની જરૂર નથી. જવાબ આવશે એ આવશે નવમાં, બરોબર. નવમાં મેં જવાબ આવે ધન અને ઋણ પૂર્ણાંક તથા જીરો આવી જાય, અને આગળ આ સાઈડે આવી જાય, આ સાઈડે આવી જાય, બરોબર, જીરોની. હવે છેલ્લો પ્રશ્ન દસમો કે પરિમેય અને અપરિમેય બંને મળીને શું બને? અસમ્ય અને સંમેય સંખ્યાઓ મળીને કઈ સંખ્યાઓ બને? આ કઈ બને કહી દો. પૂર્ણ પૂર્ણાંક સંખ્યાઓ ના આવે તો એ બનીને મળે વાસ્તવિક સંખ્યાઓ બને. વાસ્તવિક સંખ્યાનો સિમ્બોલ આર. આ મેં તમને આગળના વિડીયોમાં શીખવાડી દીધેલું હોય, તમે જોઈ લેજો. ટેટ ટાટ માટે સંખ્યાઓના પ્રકાર એ વિડીયોમાં બરોબર સમજાવેલી છે સંખ્યાઓના પ્રકાર. તો આ આજના માટે આ છેલ્લો ક્વેશ્ચન હતો. આ બીજા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.